જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
મારું નામ કલાવતીબેન વિજયભાઈ જાદવ.
એડ્રેસ?
એડ્રેસ ભટાર, સુરત.
શું તકલીફ હતી?
મને કેન્સરની તકલીફ હતી.
ઓકે, કઈ જગ્યાએ?
ગોલ બ્લેડરમાં કેન્સરની તકલીફ હતી.
અને કેટલા સમયથી હતું?
તે મને આમ તો 2 વર્ષથી છે, પણ હવે 6 મહિના પછી ઘણી રાહત છે.
ઓકે, આપની આ શ્રીરામ સેવા સંસ્થાની દવા કેટલા સમયથી લો છો?
એ હું મે મહિનાથી લઉં છું, એટલે 5-6 મહિના થવાના.
5-6 મહિના પછી ગઈકાલે તમે સોનોગ્રાફીની રિપોર્ટ કરાવ્યા તો તમારો રિપોર્ટ શું આવ્યો છે?
સોનોગ્રાફીમાં મારા રિપોર્ટમાં એકદમ નેગેટિવ જ આવ્યો છે. અને ઘણું સારું છે અને ડાયાબિટીસમાં પણ મને ઘણો ફરક છે.
ઓકે, એ પણ કંટ્રોલમાં આવી ગઈ ને?
એ પણ કંટ્રોલમાં આવી ગયો છે.
ઓકે, અને તમે એકલી દવા જ કરો છો કે બીજું અહીંથી કંઈ આપવામાં આવ્યું છે?
ના ના, દવા જ કરું છું અને બીજો એક ડાયટ પ્લાન છે, તો ડાયટ પ્રમાણે, એમનો જે ડાયટ પ્લાન છે તે પ્રમાણે જ હું ફોલો કરું છું.
ઓકે, ડાયટ અને દવા બંને ફોલો કરો છો, બરાબર? તો અત્યારે બીજી કોઈ દવાએ તમને આડઅસર કરી છે ક્યારે?
ના ના, કોઈ દવાની આડઅસર નથી.
ઓકે, તમે લોકોને શું સલાહ આપશો?
હું સલાહ આપીશ કે જો કોઈને કેન્સર હોય તો અહીંયા આવી શકાય અને અહીંની દવા ફોલો કરી શકાય.
તમે અહીંયા આવો છો, 6 મહિનાથી દવા લો છો, તો તમારી પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવ્યો છે?
ના, એક પણ રૂપિયો મારી પાસેથી લેવામાં નથી આવ્યો. રિપોર્ટ કઢાવવાના પણ કોઈ રૂપિયા લેવામાં આવતા નથી, કોઈ ફાઇલ ચાર્જ નથી.
ઓકે, અને બીજું કે અત્યારે તમને આ 9/10એ તમે દવા લેવા આવ્યા છો, તમારી બિલ કેટલું થયું છે?
મારું બિલ છે 2718.
ઓકે, તો સાવ વિનામૂલ્યે દવા આપી છે ને તમને?
હમ.
Okay, thank you. આજે જ શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો.